આજરોજ 75માં તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી નવા ભુણીદ્રા ખાતે ડેલીચા ડુંગર પર ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ આહિર સાહેબની અધ્યક્ષતામાં ઉજવવામાં આવેલો હતો, જેમાં વૃક્ષારોપણનો કાર્યક્રમમાં 15 વૃક્ષ વાવી અને વૃક્ષો પ્રત્યે જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરેલ છે. તેમજ વૃક્ષ રથ ફેરવી તેને લીલી ઝંડી આપવામાં આવેલ છે, જેમાં 2000 રોપાનું વિતરણ પણ કરવામાં આવેલું છે, જેમાં જામફળી અને દાડમના છોડનું વિતરણ કરવામાં આવેલું છે. તેમાં વૃક્ષારોપણમાં જે 8 પ્રકારના વૃક્ષોનું વાવેતર કરેલ છે, જેમાં છે વડ છે, પીંપળ છે, શીશુ છે, બદામ છે, જેવા અનેક પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. વન મહોત્સવ ઉજવવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે અને વૃક્ષ પ્રત્યે આ સાહેબ પ્રધાનમંત્રી સાહેબનો એક લોગો છે, "એક પેડ એક મા કે નામ". તો આપણે એવું બતાવવા માગે છે પ્રધાનમંત્રી સાહેબ કે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જ્યારે આપણી ક્રિટિકલ કન્ડિશન જ્યારે એવી હતી કે ઓક્સિજન ન મળતો હતો, તો પ્રધાનમંત્રી સાહેબનો એવો ધ્યેય છે કે દરેક માણસે એક વૃક્ષ વાવેલું હશે તો એના પાછલી પેઢીમાં ફળ, ફૂલ બધું જ મળી રહેશે. એટલા માટે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ.